હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાને મળે તેવી જ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી સેવ. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં આપણે પાંચસો ગ્રામ બેસન લઈશું, તેને આપણે ચાળીને લેવાનો છે. ચણાના લોટની તમે ગમે તે રેસીપી બનાવો તો પહેલાં તેને ચાળીને જ ઉપયોગમાં લેવો, એટલે લોટ બાંધતી વખતે તેમાં ગાંઠા ના રહે. હવે આપણે સેવમાં મસાલા જે વાપરવાના છે તે પણ ચાળીને લઈશું. તો વન ફોર ટીસ્પૂન હિંગ, તેનાથી સેવનો સ્વાદ તો સારો આવશે, સાથે સાથે બેસન પચવામાં પણ હલકો રહેશે. હાફ ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આ બધા મસાલા ચાળવાનું એ કારણ કે તેમાં કોઈ મોટા કણ હોય તો તે ચારણામાં રહી જાય. જો તે મોટા કણ લોટમાં આવે ને તો સેવ પાડીએ ત્યારે તેની ચકરીમાં તે ફસાઈ જાય અને સેવ સરખી ના પડે. મસાલાને લોટમાં મિક્સ કરી દઈએ. હવે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, તેનાથી તમારી સેવ એકદમ ક્રિસ્પી અને ખાવામાં તો સાવ પોચી બનશે. તો તે છે ગરમ તેલ. આપણે બે ટેબલ સ્પૂન ઉમેરીશું. હવે આ તેલ ગરમ છે એટલે હાથથી મિક્સ નહીં કરીએ, તેને ચમચીથી મિક્સ કરીશું. તો મિત્રો, આવું કરવાથી તમારી સેવ એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી બનશે. હવે હાથથી સારી રીતના મિક્સ કરીશું. લગભગ સેવ તો બધાને ભાવતી જ હશે.
હવે લોટમાં તેલનું મોણ સારી રીતના દેવાઈ ગયું છે. હવે જરૂર મુજબ પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. મેં એક કપ પાણી લીધું છે. પછી લાસ્ટમાં તમને કહું કેટલું પાણી ઉપયોગમાં લીધું તે. એકસાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું નાખતા જવાનું અને લોટ બાંધતા જવાનું. સેવ બનાવવામાં લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટ સરખો બંધાશે ને તો જ તમારી સેવ પરફેક્ટ બનશે, એટલે લોટ બાંધવામાં બરાબર ધ્યાન રાખવાનું. બસ લોટ પહેલાં આવો કઠણ બાંધવાનો છે. પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને તેને મસળીને ઢીલો બનાવવાનો છે. આ રીતના તેને મસળવાનો છે. મસળીશું ને તો જ સેવ સરસ ખાવામાં પોચી બનશે. લોટનો કલર એકદમ સરસ લાઇટ કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને મસળશું. જો તમારા હાથમાં વધારે ચણાનો લોટ ચોંટી ગયો હોય તો તેને ચમચી વડે કાઢી લેવાનો. તમે આ સેવ ઘરે બનાવશો ને તો ઘણી સસ્તી પડશે, સાથે સાથે ચોખ્ખી પણ બનશે. બસ આટલા લોટમાંથી આખો ડબ્બો ભરાઈને સેવ તૈયાર થશે. તો ઘરે ટેસ્ટી તો બનશે જ, સાથે સાથે પૈસામાં પણ સસ્તી પડશે. તમે જોઈ શકો છો આપણા લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. થોડું મહેનતવાળું કામ છે, પણ જો તમે એવું લાગે તો વચ્ચે એકાદ બે મિનિટની થોડી બ્રેક લઈ લેવાની. બસ આ રીતના લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી મસળવાનો છે. હવે સાઈડમાંથી લોટને કાઢીને લોટને અંદર મિક્સ કરી દઈએ. આટલો લોટ બાંધતી વખતે મારે એક કપ અને માથે બે ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી છે. હાથ ધોઈને મેં સાફ કરી લીધા છે. હવે પછી તેલવાળો હાથ કરીને લોટને લેવાનો, એટલે આપણા હાથમાં લોટ સ્ટીક નહીં થાય. બસ આ રીતના તેલવાળો હાથ કરશો ને એટલે લોટ સરસ થઈ જશે. લોટ સરસ મસળાણો હશે ને તો તમારા હાથમાં બિલકુલ નહીં ચોટે. હવે મેં અહીંયા પિત્તળનો સેવ પાડવાનો સંચો લીધો છે. તેની અંદર આવી ચકરી હોય છે. તેમાં આ એક ઝીણા કાણાવાળી ચકરી છે અને બીજી મોટા કાણાવાળી ચકરી છે. અત્યારે આપણે આ ઝીણા કાણાવાળી ચકરીથી સેવ પાડીશું. તો સંચાને તેલથી ગ્રીસ કરીશું. પછી ચકરીમાં પણ તેલ લગાવીને સંચામાં ફિટ કરી દઈશું. તેલવાળી સાઈડ ઉપર રાખીશું.
હવે ચમચી વડે લોટને સંચામાં ભરી દઈએ. અહીં તમે જુઓ, લોટ એટલો સરસ મસળાઈ ગયો છે ને કે તે ચમચીમાં પણ નથી ચીપકતો. સંચામાં સમાય તેટલો લોટ ભરીને થોડું એવું પ્રેસ કરીશું. સંચો ભરાઈ જાય પછી સંચાના આ ભાગને પણ તેલથી ગ્રીસ કરીશું એટલે લોટ ચીપકે નહીં. હવે સંચાને બંધ કરી દઈએ. હવે સેવને તળવા માટે મેં પહેલાં જ તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો લોટ તેલમાં નાખીએ તો લોટ ધીરે ધીરે ઉપર આવે તો આપણું તેલ સેવ બનાવવા માટે પરફેક્ટ છે.
હવે તેલમાં સેવને પાડીશું. સંચાને આ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું અને સંચાને થોડો ઉપર રાખવાનો એટલે હાથને વરાળ ના લાગે. બસ હવે બંધ કરવો છે સંચાને તો એક આંટો આ રીતના રિવર્સ ફેરવવાનું અને સંચાને તેલમાં આ રીતે સહેજ ડીપ કરવાનું એટલે ત્યાંથી સેવ છૂટી પડી જાય. સેવ જ્યારે તેલમાં પાડો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. અત્યારે તમે જુઓ છો તેલમાં બબલ્સ દેખાય છે. આ બબલ્સ બિલકુલ બંધ થાય પછી તેની સાઈડ ચેન્જ કરીશું. બસ લગભગ એકાદ મિનિટમાં સેવ આપણી બંને બાજુ તળાઈ ગઈ છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. આ જ રીતના આપણે બધી સેવ પાડી લઈશું. લોટમાં ગરમ તેલનું મોણ નાખવાથી સેવ એકદમ સરસ ખાવામાં પોચી બને છે. તો આપણી બધી જ સેવ તૈયાર થઈ ગઈ છે. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બિલકુલ તેલ વગરની બની છે. તમને બતાવું, એકદમ ક્રિસ્પી અને ખાવામાં તો સુપર ટેસ્ટી બની છે. આ સેવમાંથી તમે સેવ ટમેટાનું શાક અથવા તો સેવ મમરા સાથે પણ ખાઈ શકો છો. તો જરૂર એકવાર ટ્રાય કરજો. આ સેવને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરશો તો એક મહિના સુધી ખરાબ નહીં થાય. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.